જય શ્રી કૃષ્ણ, હું છું મંગળા બેન. આજે હું સેવ ડુંગળીનું શાક બનાવવાની છું. તો આપણે સેવ ડુંગળીમાં વસ્તુ શું શું એડ કરવાનું છે જોઈ લઈએ. અમે sev લીધી છે, લસણ આદુ મરચાંની પેસ્ટ લીધી છે, હિંગ છે, હળદર, વઘાર માટે તેલ લીધું છે, મીઠું, લસણવાળું મરચું લીધું છે અને ત્રણ કાંદા લીધા છે. તો આપણે કાંદાને સમારી નાખશું, પછી આપણે શાક વઘારશું. sev ડુંગળીનું સેવનું શાક સરસ લાગે. આપણે ડુંગળી સમારી લઈએ. આગલા વિડીયો મેં sev ટમેટાનું મૂક્યું છે, પણ આજે મેં કીધું આ શિયાળો છે એટલે ડુંગળી અને સેવનું શાક સરસ લાગશે. આપણે અંદરથી આમ કરીને કાઢી નાખવાનું. ડુંગળી સમારી ગઈ છે, આપણે ગેસ પેટાવીને શાક વઘાર નાખશું. બોલો, ગરમ થઈ ગયું છે, આપણે તેલ એડ કરી દઈશું બે અઢી પાલો જેટલું. આપણે એક ચમચી હિંગ એડ કરી દઈશું અંદર. હિંગ થઈ ગઈ છે, આપણે ડુંગળી એડ કરીશું. હલાવી નાખીશું તો બદામી કલરને આપણે ખાવા દઈશું. આમાં અડધી ચમચી હળદર એડ કરી દઈશું, સરસ થઈ જાય કેસરી પીળું. આદુ લસણ મરચાંની પેસ્ટ છે આપણે એડ કરી દઈશું અંદર. સરસ પકડી જાય ને અંદર, પછી આપણે લસણવાળું મરચું પાણીમાં પલાળ્યું છે એડ કરી દઈશું અંદર. તે લસણવાળું મરચું પાણીમાં પલાળ્યું છે એડ કરી દઈશું. એક ચમચી આપણે મીઠું એડ કરશું અંદર.
એ કકડવા દઈએ આપણે એને. કકડી ગયું છે, આપણે પાણી એડ કરી દઈશું અંદર. એક વાટકા જેટલું એડ કરશું એટલે આપણે sev છે એટલે પછી ડુંગળી થોડી કોલી થઈ જાય પછી આપણે sev અંદર એડ કરશું. ઢાંકી દઈએ આપણે. ઉકળી ગયું છે, આપણે જોઈ લઈએ. સરસ થઈ ગઈ છે. આપણે એમાં આ વાટકામાં sev છે એડ કરી દઈએ અંદર. આપણે ધાણા જીરું એડ કરશું દોઢ ચમચી જેટલું ધાણા એડ કરી દઈશું અંદર લીલા. હેઠ ઉપર આપણે ચમચે ચમચે કરી નાખીએ એટલે સરસ થઈ જાય. સરસ થઈ ગયું છે. આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આપણે ઘડીક એને ઢાંકી દઈએ. છાશ, રાયતા, મેથીના મરચાં, લીંબુ, બાજરાનો રોટલો સાથે ખાજો. મારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરતા ભૂલતા નહીં. તમે ઘરે બનાવીને સેવ ડુંગળીનું શાક ખાજો જરૂર.